સાવરકુંડલાના મહુવા રોડ પર બે દિવસ પહેલા હિટ એન્ડ રનની ઘટના ઘટી હતી. સાવરકુંડલાના મહુવા રોડ પરથી પૂરપાટ ઝડપે આવતી કિયા કારે બે બાઇકને હડફેટે લેતા બે બાઇકમાં સવાર પાંચ જેટલા સવારોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યા હતા, જેમાં સાહીઠ વર્ષીય મહિલા વનિતાબેન ચિમનલાલ જોશીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બીજા દિવસે પંદર વર્ષના સગીર જય અજીતભાઈ જોશીનું સારવાર દરમિયાન મોત નીપજતા અકસ્માતમાં બેના મોત થયા હતા. ગમખ્વાર અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા ને પોલીસે સીસીટીવીના આધારે કાર ચાલકને અનકવાળાને ઝડપી પાડ્યો હતો ને આજે ઘટના સ્થળે કાર ચાલક આરોપી અનકવાળાને લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસે કર્યું હતું. કિયા કારથી કઈ રીતે અકસ્માત સર્જાયો તે મુદ્દે પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી ને અકસ્માતના ઘટનાના આરોપી પકડ્યા અંગે સાવરકુંડલા એએસપી વલય વૈદ્યે વિગતો જણાવી હતી. મોતના સાંઢની માફક ચલાવતા કાર ચાલક અનકવાળાને પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ત્યારે એક જ કુટુંબના પાંચ સભ્યોમાં બેના મોત થયા હતા અને હજુ ત્રણ વર્ષની નાની બાળકી રીવા કેતનભાઈ જોશી, કેતનભાઈ ચિમનભાઈ જોશી અને સિદ્ધિબેન કેતનભાઈ જોશી સારવારમાં છે. ત્યારે ઈદની રાત્રે સર્જાયેલ અકસ્માતથી ગમખ્વાર ઘટનાથી લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા અને બે દિવસ બાદ કાર ચાલક આરોપી અનકવાળાને પણ પોલીસે પકડમાં આવી ગયો હતો.
શું કહેશો?
સાવરકુંડલા ટાઉન ખાતે જે ગંભીર અકસ્માતની બનાવ બન્યો હતો એ બાબતે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં આપણે ગુનો નોંધ્યો હતો. એ જે ગુનો છે એ બીએનએસની કલમ એકસો પાંચ, એકસો પચીસ એ, એકસો પચીસ બી, બસો એક્યાસી તથા એમવી એક્ટની અલગ અલગ કલમો હેઠળ આ ગુનો નોંધવામાં આવેલો હતો. આ જે અકસ્માત હતો એમાં કુલ બે માણસોનું મૃત્યુ નિપજેલ હતું અને જે આરોપી છે અનકભાઈ વાળા, જે સાવરકુંડલાના જ વતની છે, એમનું અમે ગઈકાલે અરેસ્ટ કરવામાં આવ્યા હતા. આજે સવારે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવ્યું હતું તથા અલગ અલગ જે બધા પુરાવાઓ જે અકસ્માતને અનુસંધાને જે અલગ અલગ પુરાવા અમને મળી આવ્યા છે એ બધાનું અત્યારે પુરાવા આપણે એકત્ર કરી રહ્યા છે તથા અલગ અલગ નજરે જોનાર સાહેદોના નિવેદન પણ અત્યારે લેવામાં આવી રહ્યા છે. આ બાબતની તપાસ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ચાલુમાં છે.